નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 5/9/2024 અને વાર ગુરુવાર. આજના રાજકોટ, જૂનાગઢ, અમરેલી અને ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જોઈએ તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક જરૂરથી કરી નાખજો. તો ચાલો બજાર ભાવમાં આગળ વધીએ. જૂનાગઢમાં ઘઉંની જો વાત કરવામાં આવે તો 480 રૂપિયાથી 590 રૂપિયા, ચણા 1250 રૂપિયાથી 1453 રૂપિયા, તુવેર 1700 રૂપિયાથી 2257 રૂપિયા, એરંડા 1050 રૂપિયાથી 1141 રૂપિયા, કાળા તલ 3020 રૂપિયાથી 3120 રૂપિયા, સોયાબીન 750 રૂપિયાથી 870 રૂપિયા, ધાણા 1100 રૂપિયાથી 1371 રૂપિયા, તલ 2000 રૂપિયાથી 2651 રૂપિયા, મગફળી જાડી 880 રૂપિયાથી 1146 રૂપિયા, જીરું 3750 રૂપિયાથી 4551 રૂપિયા. રાજકોટમાં ઘઉંની જો વાત કરવામાં આવે તો 510 રૂપિયાથી 565 રૂપિયા, તુવેર 1600 રૂપિયાથી 2234 રૂપિયા, રાયડો 970 રૂપિયાથી 1087 રૂપિયા, સોળી 1800 રૂપિયાથી 3200 રૂપિયા, મેથી 970 રૂપિયાથી 1290 રૂપિયા, એરંડા 1148 રૂપિયાથી 1194 રૂપિયા, કાળા તલ 3020 રૂપિયાથી 3458 રૂપિયા, સોયાબીન 870 રૂપિયાથી 905 રૂપિયા, પીળા ચણા 1340 રૂપિયાથી 1495 રૂપિયા, સફેદ ચણા 1525 રૂપિયાથી 2941 રૂપિયા. રાજકોટમાં ડુંગળીની જો વાત કરવામાં આવે તો 280 રૂપિયાથી 880 રૂપિયા, લસણ 3511 રૂપિયાથી 5550 રૂપિયા, અડદ 1650 રૂપિયાથી 1876 રૂપિયા, ધાણા 1180 રૂપિયાથી 1450 રૂપિયા, ધાણી 1210 રૂપિયાથી 1540 રૂપિયા, તલ 2000 રૂપિયાથી 2549 રૂપિયા, મગફળી ઝીણી 1060 રૂપિયાથી 1190 રૂપિયા, મગફળી જાડી 1064 રૂપિયાથી 1278 રૂપિયા, કપાસ 1540 રૂપિયાથી 1688 રૂપિયા, જીરું 4250 રૂપિયાથી 4800 રૂપિયા. અમરેલીમાં ઘઉંની જો વાત કરવામાં આવે તો 531 રૂપિયાથી 586 રૂપિયા, સોયાબીન 740 રૂપિયાથી 852 રૂપિયા, એરંડા 800 રૂપિયાથી 1152 રૂપિયા, ચણા 1000 રૂપિયાથી 1514 રૂપિયા, ધાણી.
1051 રૂપિયાથી 1450 રૂપિયા. તલ 1800 રૂપિયાથી 2790 રૂપિયા. મગફળી ઝીણી 1000 રૂપિયાથી 1162 રૂપિયા. મગફળી જાડી 735 રૂપિયાથી 1241 રૂપિયા. કપાસ 920 રૂપિયાથી 1670 રૂપિયા. જીરું 4090 રૂપિયાથી 4430 રૂપિયા. ગોંડલ. ગોંડલમાં ઘઉંની જો વાત કરવામાં આવે તો 546 રૂપિયાથી 600 રૂપિયા. ડુંગળી 201 રૂપિયાથી 771 રૂપિયા. તુવેર 1201 રૂપિયાથી 2191 રૂપિયા. મગ 901 રૂપિયાથી 1691 રૂપિયા. એરંડા 1001 રૂપિયાથી 1196 રૂપિયા. અડદ 1121 રૂપિયાથી 1961 રૂપિયા. ચણા 1301 રૂપિયાથી 1466 રૂપિયા. વાલ 576 રૂપિયાથી 2151 રૂપિયા. મેથી 851 રૂપિયાથી 1351 રૂપિયા. લસણ 2601 રૂપિયાથી 5821 રૂપિયા. ગોંડલ. ગોંડલમાં સફેદ ચણાની જો વાત કરવામાં આવે તો 1441 રૂપિયાથી 2881 રૂપિયા. રાયડો 801 રૂપિયાથી 951 રૂપિયા. સોળી 551 રૂપિયાથી 1901 રૂપિયા. મગફળી ઝીણી 821 રૂપિયાથી 1261 રૂપિયા. મગફળી જાડી 800 રૂપિયાથી 1251 રૂપિયા. કપાસ 1001 રૂપિયાથી 1666 રૂપિયા. ધાણા 800 રૂપિયાથી 1531 રૂપિયા. ધાણી 1000 રૂપિયાથી 1626 રૂપિયા. જીરું 3551 રૂપિયાથી 4991 રૂપિયા.